જય પરશુરામનો ઘોષ બોલાવીએ. જય જય પરશુરામ,
જય જય પરશુરામ.
હજી ઊંચેથી જય જય પરશુરામ,
જય જય પરશુરામ, જય જય પરશુરામ.
જય જય પરશુરામ, તારીખ 10 મે એટલે કે અખાત્રીજના રોજ આપણા દાદા પરશુરામનો જ્યારે જન્મોત્સવ આવી રહ્યો છે અને એની ભવ્ય ઉજવણી માટે આજ રોજ bhuj મધ્યે કાર્યાલયનું આપણે જ્યારે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ ત્યારે આપણી વચ્ચે સમાજના અગ્રણીઓ, સમાજના મહાનુભાવો જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યાં હું આમંત્રિત કરીશ સૌપ્રથમ દીપ પ્રાગટ્ય માટે આપણા અજાણી સાહેબ, પશ્ચિમ કચ્છના આપણા મનોજભાઈ જોશી, ત્યારબાદ રાજેશભાઈ જોશી, ત્યારબાદ
જન્મોત્સવના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત આપણા વંદનીય વડીલ શ્રી અજાણી સાહેબ, મારા પરમ મિત્ર રાહુલભાઈ, રવિભાઈ, જિલ્લાના પ્રમુખ શ્રી મનોજભાઈ, મહિલા મંડળના પ્રમુખ શ્રી અને દરેક સમયમાંથી તાલુકામાંથી પધારેલા પ્રમુખ શ્રી અને આગેવાન શ્રી. શોભાયાત્રાના ભાગરૂપે એટલે 10 તારીખે શોભાયાત્રા છે, એને ત્યાં સુધી આ કાર્યાલય ચાલુ રહેવાનું છે. એટલે દરેક સમય અને બ્રહ્મ સમાજના માતાઓ, બહેનો, વડીલો, મિત્રો, યુવાઓને સૌને વિનંતી કરું છું કે આપણે
અને બીજું કેવું છે કે દર વખતે આપણે આપણી જનરલ મિટિંગ કરતા હોઈએ છીએ. જનરલ મિટિંગનો ઉદ્દેશ્ય શું રહેતું હોય છે કે એક પરશુરામ જન્મોત્સવનું મતલબ કે એક આકાર જે છે કેવું બન્યું એના ઉપરથી જનરલ મિટિંગ.
પણ એ યાત્રામાં આવે અને એ શક્તિ દેખાશે ને તો આપણે પોતાને પોતાના પર વિશ્વાસ આવશે અને ધીરે ધીરે આપણે બહુ મોટી સંખ્યામાં થતા ગયા છીએ અને પ્રયત્નો બધાના બહુ સારા છે. આવા વડીલોના શુભેચ્છાઓ છે અને જ્યારે પણ જરૂર પડે છે તો બધાનો એકબીજાને સાથ છે. એક જ વાત છે કે એકવાર એકતા બતાવવા માટે આપણે બહાર આવવું જ પડશે. દરેક વખતે આપણે કહેવું પડે કે પરશુરામ યાત્રામાં આવો આવો, એની કરતાં એ દિવસે બધું જ બંધ, ઘરને તાળું અને આખો પરિવાર.
કીધું કે 10,000 નહીં, રાજેશભાઈએ એમ કીધું કે 11,000ની પાર આપણે કરી બતાવીએ અને ભુજનો આપણા બ્રહ્મ સમાજની એકતા અને સમાજ સંગઠનની એક છાપ પડે.
Bhuj તાલુકા યુવા બ્રહ્મ સમાજ પરશુરામ જન્મ જયંતિ પ્રસંગે આજે આજરોજ Kutch સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી
ટૂંક સમય પહેલા આપણી બ્રહ્મ સમાજની એક આ આયોજન બાબતે મિટિંગ પણ થઈ, તો એક નવું એક વિચાર પણ એવું આવ્યું કે મેદાનની અંદર જે છે આપણે ઓલું હાઉઝી ગેમ જે છે એ આપણે ત્યાં આપણા સૌ બ્રહ્મ સમાજના પરિવારોને રમાડીએ. તો સૌથી પહેલાં જે છે દાતા માટેની પહેલ જે છે શ્રી રાહુલભાઈએ કરી અને પહેલાં 3 ઇનામ જે છે એ એમના 4 ઇનામ જે છે એમના તરફથી આપવામાં આવશે.
દાન હોય એટલે આપણી ફરજ સમજીને આપણે કરતા હોઈએ છીએ, એટલે એનામાં આભાર કે સન્માન કે ક્યાંય આવતો જ નથી. સમાજની એકતા કેમ વધે એના માટે આપણે સૌ ભેગા થતા હોઈએ છીએ. મૂળભૂત આયોજન આખું એવું જ હોય છે કે બધા ભાઈઓ બહેનો ભેગા થાય.
મારું નામ અનિક જોશી છે. હું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખનો પ્રમુખ છું અને દર વર્ષે આપણે પરશુરામ જન્મોત્સવના કાર્યાલયનું ઉદ્ઘાટન કરતા આવ્યા છીએ. તો આ વર્ષે પણ 2024 આજ શુભ દિને પરશુરામ કાર્યાલયનું અત્રે ફોનવાલે શોપની બાજુમાં કાર્યાલયનો શુભારંભ કરેલું છે અને આજના શુભારંભ પ્રસંગે સમાજના સૌ આગેવાનશ્રીઓની હાજરીમાં આપણા Kutch સૌરાષ્ટ્રના ટ્રસ્ટી શ્રી HL Ajani સાહેબ, પશ્ચિમ Kutch સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મનોજભાઈ, ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રાજેશભાઈ, મહિલા મંડળના પ્રમુખ શ્રી રીટાબેન ભટ્ટ એ સૌની ઉપસ્થિતિમાં આજ રોજ કાર્યાલયનો શુભારંભ કરેલું છે. અને આજે 10 વાગ્યાથી 10 તારીખ સુધી 10,000થી પણ વધુ બ્રહ્મ સમાજના પરિવારો 10 તારીખે શોભાયાત્રામાં જોડાય એ હેતુથી આજે સૌ સમયના લોકોએ સાથ સહકાર આપીને એવું આહવાન કર્યું છે કે 10 તારીખે વધુમાં વધુ લોકો આ શોભાયાત્રાની અંદર જોડાય અને સંપૂર્ણ કામગીરી માટે અત્રે ભુજ તાલુકાનું આ કાર્યાલય આજેથી અમે અહીંયા ઓપન ખુલ્લું મૂક્યું છે.
મારું નામ રાજેશ જયંતિલાલ ગોર, હું ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજનો પ્રમુખ છું અને આજ રોજ આવનારા 10/5/2024ના રોજ બ્રાહ્મણોના ઈષ્ટદેવ ભગવાન પરશુરામના જન્મોત્સવની શોભાયાત્રાના ભાગરૂપે કાર્યાલય ઉદ્ઘાટન થયેલ છે. તો આપના માધ્યમથી હું સમગ્ર કચ્છના બ્રહ્મ સમાજને અપીલ કરવા માગું છું કે આપ ભલે ભુજમાં નથી રહેતા પણ કચ્છમાં પણ ભુજ પાટનગર છે, તો જે કોઈ પણ બ્રાહ્મણો કચ્છમાંથી ભુજ કોઈ પણ કામ માટે આવે તો અમારી યુવા શક્તિને સમર્થન આપવા માટે ચોક્કસપણે અમારા કાર્યાલયની મુલાકાત લે. એ વડીલોની મુલાકાતોથી યુવા પાંખને એક સારો કામ કરવાની ધગશ થશે અને આવનારા દિવસોમાં જે જે શોભાયાત્રા માટે જે કંઈ પણ આયોજન કરવાના છે એ અમારા યુવા પાંખના પ્રમુખ શ્રી અનિકભાઈ જોશી અને એની ટીમ સમસ્ત બ્રહ્મ સમાજને ઘરોઘર જઈને બધાને કહેશે કે કેવી રીતે શું આયોજન કરવાનું છે. ને ખાસ કરીને તો અપીલ એ છે કે ભુજ તાલુકામાં જેટલા પણ બ્રાહ્મણો રહે છે એ પરશુરામ શોભાયાત્રામાં બપોરે 4 વાગ્યાથી કરી અને રાતના 10 વાગ્યા સુધી તમામ પોતાના ધંધા રોજગાર ઘરને તાળો મારી અને આ એક બ્રાહ્મણોની એકતાના પ્રતિક રૂપે શોભાયાત્રામાં હાજર રહે એવી આપના માધ્યમથી હું અપીલ કરું છું સમસ્ત બ્રહ્મ સમાજને.
મારું નામ શ્રીમતી રીટાબેન કલ્પેશભાઈ ભટ્ટ, ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખના પ્રમુખ છું.
આજે શું આયોજન હતું?
ભગવાન પરશુરામનો જન્મોત્સવ નિમિત્તે 10/5ના જે કાર્યક્રમ છે એના અનુસંધાને યુવા પાંખ દ્વારા કાર્ય કરવાની શરૂઆત થઈ છે. એના એક ભાગરૂપે આજે કાર્યાલયનું ઉદ્ઘાટન અહીં કરવામાં આવ્યું છે, જેની યુવા પાંખ સાથે જોડાઈને અમે ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ. અને મારું તો દરેક સમાજને આહવાન છે, દરેક સમાજના વ્યક્તિને આહવાન છે કે આપણા આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમમાં આપણે જોડાઈએ. જેવી રીતે ચકલીએ રામ સેતુ બાંધવામાં પોતાનું યોગદાન આપ્યું, એવી રીતે ચકલી સ્વરૂપે આપણે પણ જે આપણાથી બને, આર્થિક છે કે આપણી ઉપસ્થિતિ છે, એવો સહયોગ આપી અને આ કાર્યક્રમને ભવ્ય બનાવીએ. જય પરશુરામ.